શું તમે જાણો છો કે ગાડીમાં લાગેલા એરબેગ્સ, જે દરરોજ હજારો લોકોનો જીવ બચાવે છે, તે અકસ્માત વખતે આટલી ઝડપથી કેવી રીતે ફૂલી જાય છે અને આખરે એરબેગ્સને કેવી રીતે બનાવવામાં આવે છે? અને 9 એમએમ બુલેટ એટલી શક્તિશાળી હોય છે કે તે સ્ટીલની જાડી પ્લેટમાં પણ હોલ કરી શકે છે, તો તે શા માટે બુલેટપ્રૂફ કાચમાં હોલ કરી શકતી નથી? અને આખરે બુલેટપ્રૂફ કાચને કેવી રીતે બનાવવામાં આવે છે? ચાલો જાણીએ એરબેગ્સ અને બુલેટપ્રૂફ ગ્લાસ બનાવવાની પ્રક્રિયા વિશે. મિત્રો, એરબેગનો સૌથી પહેલો વિચાર વર્ષ 1950માં એક ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરને આવ્યો હતો, જ્યારે તે પોતાના પરિવાર સાથે મુસાફરી કરી રહ્યો હતો અને તેની સાથે અકસ્માત થયો. આ અકસ્માતમાં તમામનો જીવ તો બચી ગયો હતો, પરંતુ આ અકસ્માતે તે એન્જિનિયરને એરબેગ્સ બનાવવાનો આઈડિયા આપ્યો હતો. 2 વર્ષ પછી તેણે એક એવી એરબેગ બનાવી જેમાં કમ્પ્રેસ્ડ એર સિલિન્ડરની મદદથી હવા ભરેલી હતી. પરંતુ સવાલ એ હતો કે આ પ્રક્રિયામાં ઘણો સમય લાગતો હતો અને અકસ્માત સમયે સમય પણ ખૂબ જ ઓછો હોય છે અને ત્યારબાદ કેટલાક વર્ષો સુધી આ સમસ્યાનો કોઈ ચોક્કસ ઉકેલ શોધી શકાયો નહીં. પરંતુ પછી વર્ષ 1967માં એક અમેરિકન એન્જિનિયરને એક વિચાર આવ્યો. તેણે રાસાયણિક વિસ્ફોટકમાંથી ઉત્પન્ન થતી ગેસમાંથી એરબેગ ભરવાનું નક્કી કર્યું. એરબેગની અંદર સોડિયમ એઝાઇડ નામનું રસાયણ હોય છે, જે વાહનમાં લગાવેલ ક્રેશ સેન્સરને અકસ્માત સમયે ઇલેક્ટ્રિક સિગ્નલ આપે છે. ઇલેક્ટ્રિક સિગ્નલથી આ કેમિકલમાં વિસ્ફોટ થાય છે, જેના કારણે નાઇટ્રોજન ગેસ બહાર આવે છે અને તે તરત જ એરબેગને ફૂલાવી નાખે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ક્રેશથી લઈને એરબેગના ફૂલાવા સુધીનો સમય માત્ર 20 મિલીસેકન્ડનો હોય છે, એટલે કે એક આંખ ઝપકાવા જેટલો સમય લાગે છે. તેટલા સમયમાં એરબેગને પાંચ વખત ફૂલાવી શકાય છે. તમને જણાવી દઈએ કે એરબેગમાં એક ખાસ પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવે છે, જે એક સિંગલ પીસમાં બનાવવામાં આવે છે. કાપડની તુલનામાં આ મટીરિયલ જાડું રાખવામાં આવે છે અને એક સમયે 1000 નાયલોનમાંથી આ મટીરિયલ બનાવવામાં આવે છે. જો આ પ્રક્રિયામાં એક દોરો પણ તૂટી જાય તો સેન્સર તરત જ મશીનને બંધ કરી દે છે. એક બાજુ કાપડ બનતું રહે છે અને બીજા છેડે વીંટળાતું પણ રહે છે. આ પ્રક્રિયા પૂરી થયા પછી આ કાપડને ધોવામાં આવે છે. ત્યારબાદ આ ભીના કાપડને ગરમ રોલર્સ પર પસાર કરીને સૂકવવામાં આવે છે અને દબાવવામાં આવે છે. કારણ કે એરબેગની અંદર ગેસનું દબાણ બનતું હોય છે, તેથી તેને હવાચુસ્ત બનાવવા માટે તેના પર સિલિકોનનું કોટિંગ કરવામાં આવે છે. ત્યારબાદ કમ્પ્યુટરાઇઝ્ડ રોલર્સ દ્વારા કાપડ પર સિલિકોનને સારી રીતે ફેલાવવામાં આવે છે. ત્યારબાદ આ કાપડને મોટા ઓવનમાંથી પસાર કરવામાં આવે છે, જેથી સિલિકોન સારી રીતે સુકાઈ જાય. અને હવે વારો આવે છે એક ખાસ સાઇઝમાં એરબેગ્સને કાપવાનો.
આ મશીન દરેક એરબેગને એક સરખી સાઇઝ પ્રમાણે કાપે છે. ત્યારબાદ એરબેગને સિલાઈ કરવામાં આવે છે અને આ રીતે એરબેગને બનાવવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે બુલેટ પ્રૂફ ગ્લાસને કેવી રીતે બનાવવામાં આવે છે. આ પ્રક્રિયામાં સૌપ્રથમ સામાન્ય ગ્લાસને ઓવનમાં મૂકીને બેન્ડ કરવામાં આવે છે, કારણ કે બેન્ડ ગ્લાસ સીધા કાચ કરતાં વધુ મજબૂત હોય છે. ત્યારબાદ ચાર બેન્ડ ગ્લાસ એકબીજાની ઉપર મૂકવામાં આવે છે, પરંતુ તેમની વચ્ચે પીવીબીની એક સીટ મૂકવામાં આવે છે. આ સ્પેશિયલ સીટ આ ગ્લાસને એક સાથે જોડી રાખવાનું કામ કરે છે. એટલું જ નહીં, તે ગ્લાસને મજબૂત પણ બનાવે છે. ચાર બેન્ડ ગ્લાસ અને ત્રણ પીવીબી શીટ્સની આ બાજુઓને ટેપ કરીને તેના પર પ્લાસ્ટિકની શીટ લગાવવામાં આવે છે, જેને સારી રીતે એર ટાઈટ પણ કરવામાં આવે છે. હવે તેમાંથી હવા કાઢવાનો વારો આવે છે. એક વેક્યુમ પંપની મદદથી બધી હવા બહાર કાઢવામાં આવે છે અને પછી તેને એક મોટા કન્ટેનરમાં મૂકવામાં આવે છે. આ કન્ટેનરમાં હવાનું દબાણ આપણા વાતાવરણ કરતાં 10 ગણું વધારે હોય છે અને તેનું તાપમાન 278 ડિગ્રી સેલ્સિયસ રાખવામાં આવે છે. આ ગરમી અને દબાણ પીવીબી અને ગ્લાસને એક સાથે ફ્યુઝ કરે છે. જે પહેલા ચાર ગ્લાસ અને ત્રણ પીવીબી સીટ હતી, તે હવે એક સિંગલ ગ્લાસ બની જાય છે અને આ સિંગલ ગ્લાસને બુલેટ પ્રૂફ ગ્લાસ કહેવામાં આવે છે. જો બુલેટ પ્રૂફ ગ્લાસ પર 9 એમએમ બુલેટનું પરીક્ષણ કરવામાં આવે, તો આ બુલેટ બુલેટ પ્રૂફ ગ્લાસના આગળના સ્તર, એટલે કે પહેલી પીવીબી શીટ પર ઉર્જાને ફેલાવી દે છે અને વચ્ચેની પીવીબી શીટ બુલેટને રોકે છે, જ્યારે આ બુલેટ છેલ્લી પીવીબી શીટ સુધી પહોંચી જ નથી શકતી.